મિત્રો, આજનો વિડીયો આજની પેઢી માટે ખાસ જોવા લાયક છે કે જે મા બાપ નાના છોકરાને ઘરે મૂકીને એકલા બહાર જતા રહે છે, એમણે ખાસ ધ્યાન આપવું. આ આ એક નાનો છોકરો છે, અમારી બાજુમાં રહેતો હતો નાનો છોકરો. એક દિવસ રડતો રડતો આવ્યો અને કે મારા મમ્મી પપ્પાને તમે સબક શીખવાડો. તો આ છોકરાને મેં એમ કહ્યું કે તારા મમ્મી પપ્પાને આજે હું થોડોક સબક શીખવાડીશ જ. મેં કહ્યું શું થયું? ત્યારે કહે કે મને મૂકીને બહાર જતા રહે છે, હું જ્યારે ઘરમાં એકલો હોઉં, ઊંઘી ગયો હોઉં તો બહાર જતા રહે છે. મેં કહ્યું સારું. તો કે આજે બહાર ગયેલા છે, આવે એટલે તમે કહેજો. મેં કહ્યું સારું. તો આ છોકરાને મેં એમ કહ્યું કે તો આ મારું ઘર જે છે, તો આ આ મેં કહ્યું મારું જે ઘર જે છે આ ઘરની અંદર તું છુપાઈ જા. તો આ છોકરાને જે છે, આ છોકરાનું મારા ઘરની અંદર છુપાવી દઉં છું અને આ છોકરાને મેં અહીંયા મૂકી દીધો. છોકરાને મેં આમાં મૂકી દીધો છે. હવે થોડી વારમાં એના પપ્પા આવે છે. આ એના પપ્પા છે, એના પપ્પા છે એના, તમે જોઈ લો, આ એના પપ્પા જે છે એનો, અને આ એની મમ્મી જે છે, એ બંને આવે છે અને મને કહે કે અમારો છોકરો ક્યાં ગયો, ક્યાં ગયો, શોધી આપો તમે. હું તમારા છોકરાને શોધી આપું, જરૂર શોધી આપીશ, પણ પહેલાં તમારે બે હાથ જોડીને ભગવાનની માફી માગવી પડશે. તો કે અમે તૈયાર છીએ. તો મેં કહ્યું ચાલો, તો પહેલાં તમે બે હાથ જોડો. તો એના પપ્પાનો અને મમ્મીનો આ જે છે બંનેનો જે છે હું હાથ બંધ કરાવું છું કે હાથ પહેલાં જોડો, હાથ પકડીને ભગવાનની માફી માગો. તો આ બંને જણાએ હાથ જોડ્યા. એ લોકો એમ કહે છે કે અમારો છોકરો અમારી હાથમાં આપજો. મેં કહ્યું સારું, તમારી હાથમાં ભગવાન આપશે, પણ તમે પહેલાં જે છે આ જો હાથ જોડી લીધા છે, એમણે હાથ જોડી લીધા છે. મેં કહ્યું હાથ જોડવાથી કામ નહીં થાય, તમારે માફી માગવી પડશે. ભગવાનની પાસે નીચે નમીને માફી માગો. તો કે સારું. જો એના પપ્પા અને મમ્મી જે છે એનો, તો એ લોકો નીચે નમી અને માફી માગે છે. જો છોકરો એમની હાથમાં આવી ગયો, માફી માગી, છોકરો હાથમાં આવી ગયો. આ ત્રણ મંત્રનો કમાલ છે. હવે આપણે જોઈએ કે આની અંદર છોકરો છે કે નહીં. તો આની અંદર છોકરો નથી, તમે જોઈ શકો છો. જુઓ, છોકરો અહીંયાથી અહીંયા આવી ગયો. તો આજની પેઢીવાળા ધ્યાન રાખજો, હવે નાના છોકરાને ઘરે મૂકીને જતા નહીં. જય હિન્દ.